કાકા.
હા.
ભાઈ, લોકોનું એવું કેવું છે કે શ્રાદ્ધ તો એવું ને એવું જ ગયું કે કાગડા દેખાતા જ નથી, આખે આખો દિવસ કાગવાસ પડ્યો જ રહે છે.
તો હું શું કહું છું, હવે નેક્સ્ટ ટાઈમ છે ને, નેક્સ્ટ ટાઈમથી જે પક્ષીઓ વધારે દેખાય ને આપણે માન્યતા ત્યાં શિફ્ટ કરી નાખવાની એમ.
હા,
બીજું શું કરી શકાય?
પણ ચકલો ચકલી તો દેખાતા જ નથી.
બગીચામાં હોય છે જ ખરા.
એ નહીં, રિયલમાં રિયલ વાળો ચકલો ચકલી તો દેખાતા જ નથી.
હવે શું કરવાનું? આ અમુક લોકોએ કેવા સ્ટેટસ મૂક્યા છે જો.
શું?
આ લુખ્ખેસ લોકોએ.
કોણ લુકેસલા?
કે શ્રાદ્ધ હવે પૂરા થયા, કાગડા હવે પાછા જશે, હવે 9 દિવસ નવી નવી ચકલી દેખાશે.
તો ચકલો ચકલી તો દેખાતા નથી, એ તો કીધું મેં હમણાં.
એ નહીં લા, નવરાત્રીના રેફરન્સમાં મૂક્યું છે.
ઓ, એ રીતે.
9 દિવસ ચકલીઓ દેખાશે. હોશિયારી, આ તમારા ઘેર જે સમડી છે ને એની નજર બહુ પાક્કી હોય, જોઈ ગઈ ને તો તમારો કુકડો બનાવશે. અને કાગડાનું તો એવું છે ને બકા, બધું આપણા પર છે.
હા, કેમ?
આપણે જીવ્યા ત્યાં સુધી બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર અને મર્યા પછી બધા જ કાગડા.
વાહ કાકા વાહ. કાકા.
હા.
ભાઈ, લોકો.